એ હવે આ વહુનું શું કરવું, એનો હું ઉકેલ લેવો? કાંઈ કઈ એમ કરતી નથી, કાંઈ સમજાવે એમ સમજતી નથી. આખો દી બસ ચામુંડમાન મંદિરે પડી રહે છે. જો ચામુંડમાં જ કઈ કરતા હોય તો માણાની શું કઈ જરૂર પડે? કઈ સમજતી જ નથી કોઈ વાતમાં. હું કરું હવે આનું તો?
એ બા, જય ભગવાન, કેમ છે? હારું છે ને?
એ હા, જય ભગવાન બેટા, હારું હે ને?
હા ઓ, મને હારું. તમને કેમ હારું હે ને?
હા હો.
એ શું કરો હો બા?
એ આ બેઠી જો દીકરી, પણ તું બહુ ઝાઝાતી આવી હમણાં કા?
એ શું બા જાજાદી, હમણાં 15 દી તો આવી હતી, શું એમાં જાજાદી થઈ ગયા કેવાય?
એ પણ મારા માટે તેવું જ લાગે ને દીકરી.
હા ઓ બા, પણ શું હમણાં એકલા એકલા બડબડ કરતા હતા, કઈ થયું હે?
એ આ ઓલી અભાગણી તાર ભાભી જો ને ભિખારણના પેટની, હવે એનું શું કરું ની જ નથી ખબર પડતી.
અરે અરે, શું કર્યું પાછું વળી એવું તો એને?
એ પાછું નહીં, આ તો રોજનું થયું. રોજ હવાર પડે અને ઘરમાં કકરાટ ચાલુ થઈ જાય. માથાકૂટથી થાકી ગયા હવે તો હું આનાથી.
બસ ને બા, મારે અહીંયા આવીને, મારા પિયરમાં આવીને મારે તમારું દુઃખ જ જોવાનું. મેં કોઈ દી તમારું મોઢું હસતું જોયું જ નથી. મારે અહીંયા આવીને તમારું દુઃખ જ જોવાનું બા, મારથી નહીં જોવાય હવે.
અરે દીકરી, એટલે તો હું તને કઈ જાજુ કેતી નથી. હવે તને કહું તો આ એ તું ઉપાધિ કર ને. હવે તારે આની ઉપાધિ કરવી કે અહીંયા તારે હાહરીની ઉપાધિ કરવી? એટલે પછી એકલી એકલી બડબડ કર્યા રાખું, શું કરું?
એ બા, તમારે આટલું આટલું દુઃખ હે, તમને આટલો આટલો ત્રાસ આપે તો થોડું ઘણું ભાઈને કહેવાય ને, તો ભાઈ તો એને કહે.
તારો ભાઈ વળી શું કરે? તું પાછી એમ કેસ કે ભાઈને કે, શું એમાં તાર ભાઈને કહું?
એટલે બા, આમાં થયું હે શું? મને હરખું સમજાવો તો.
એ તારો ભાઈ હવે મારું થોડું કાંઈ માને? હું કહું તો મારા હારે બાજવા માંડે છે. ઈ જેમ ભિખારણના પેટની કે એમ જ કરે છે. અને એને ખબર જ છે કે મારો ધણી તો મારી કોર છે. હું કહીશ એટલે એ આના હારે બાજવાનો જ છે. અને એવું હવા દ્વારું પીરસે ને એને તો એ મારા હારે બાજશે સીધો.
યો માં બા, હવે મને આવું હમ્પિંગ કરે? તમે તો બા એકલા થઈ ગયા હો બા.
પાછી કે હું ચામુંડમાની ભગત છું. જે માણા ભગત હોય ને એને કેવા હારા હારા ગુણ હોય, આનામાં એક ગુણ એ હારું નથી.
હા બા, તમારી હાવ સાચી વાત છે. તમે જોતા નથી, આખો દી ચાઉનમાં ચાઉનમાં કરે હે, પણ ઘરમાં કઈ પ્રગતિ દેખાય? મને તો લાગે હે કે છપ્પર પગી હે એમ બા.
જો દીકરી, હું તને કહું, એને જેવી છે એવી ભલે રહી, અને જેને માનવું હોય એને ભલે માને, પણ આ ઘરમાં દીકરો દે ને તો જ હું એને માનું, બે હાથ જોડીને એને માનું. પણ એને એવું કઈ છે જ નહીં, કોરા કાટ જેવી છે હાવ.
સાચી વાત છે હો બા, પણ તમે આ વિશે ભાભીને વાત કરો હો કે પણ તમે કઈ કહેતા જ નથી.
એ હું શું એ નહીં કહેતી હોઉં? હું હવાર બપોર ને હાંજ ત્રણેય ટાઈમ કહું છું. કહું એટલે તરત પીલુડા પાડવા માંડે, એમ કે હું શું કરું બા, અને સીધી વાત પહોંચે તાર ભાઈ આગળ વાડીએ. હું તો આનાથી થાકી ગઈ છું બાઈ.
હા, હવે બા આ છપ્પર પગીનું તો કાંઈક કરવું જ જોશે. પણ બા, આપણે એક કામ કરી તો?
હા બોલ ને દીકરી, જો આપણું કામ થતું હોય તો સારું લાગે તો ઈ કરી, આપણું કામ થાવું જોઈએ દીકરી.
બા, હવે બીજું કઈ ન કરે. આપણને ખબર જ છે કે આપણે આ ભાભી ઘરમાં વંશ દેવાની જ નથી, તો આને ઘરની બહાર કાઢી મુકાય. ધક્કા દઈને ગામવાળાના મેણા તો ન સાંભળવા, એટલે ધક્કા માર મારીને ઘરની બહાર કાઢી મુકાય, આપણે તો શાંતિ.
હો દીકરી, તારી વાત તો સાચી છે, આપણે એમ જ કરી. ખમ હમણાં એને બોલાવો. એ વાંજણી, એ ક્યાં ગઈ? અહીંયા મયર આવે
એ શું કરતી હોય? એ એની માની પૂજા કરતી હોય, બીજું એને શું આવડે?
કરતી હોય બીજું કાંઈ.
એને કાંઈ નથી આવડતું. છુટકારો મળે છે તો સારું.
કા નણંદબા, તમે ક્યારે આવ્યા અને તમારી તબિયત તો સારી છે ને?
હું કઈ વારની આવી હો અને મારી તબિયત તો હાવ સારી જ છે, પણ આ બધું હું શું જોઉં ઈ તું કહીશ મને?
કા નણંદબા, શું થયું અને તમે આવું કેમ બોલો હો?
શું થયું એટલે હે, તમારે તમારી મા પાસે બેવાનો સમય હે, અમારી મા પાસે બેવાનો સમય નથી. તમે જરાક તો એનું મોઢું તો જોવો. મારી માં જે કામ ચીંધે એ તમારાથી થતું નથી.
અરે ના ના, હું એવું નથી કરતી. હું તો બાના બધાય કામ કરું છું, પણ સવારે માની પૂજા ભક્તિ તો કરવી પડે અને એને પેલા માને યાદ તો કરવા પડે ને.
એ બસ ભાભી, આટલો બધો જીબડો વધી ગયો, આટલો બધો ફેર પડી ગયો. અરે ભાભી, અમે તમને કાંઈ પૂજવા નથી લઈ આવ્યા કે મારી માં તમને પાટલે બેહાડે ને તમને પૂજે.
અરે નણંદબા, તમે આવું કેમ કહો? અને હું ક્યાં કહું કે તમે લોકો મને પૂજવા લઈ આવ્યા હો અને ઘરનું બધુંય કામ કરું હું, તોય તમે આવું કેમ બોલો હો?
એ બા, આનો જીબડો તો બહુ વધી ગયો, હવે આને બે ફડાકાની જરૂર છે. હવે તમે આને કઈ કયો તો સારી વાત છે. હવે
એ તે અત્યારે પૂછ્યું શું કે નણંદ બા ક્યારે આવ્યા, તો તને સંભળાણું નહીં કે હું પાણી લઈને જાઉં એમ? તું અત્યાર સુધી હતી ક્યાં?
અરે બા, હું તો અહીંયા પાછળ કામ કરતી હતી અને મને તો ખબર નથી કે નણંદબા ક્યારે આવ્યા. આ તો તમે મને બોલાવી ને એટલે મને ખબર પડી કે નણંદબા આવ્યા એમ, નકર મને તો કાંઈ ખબર નહોતી.
અરે વાહ, મારી દીકરી આવી એટલે એને દેખાડો એમ કે હું પાછળ કામ કરતી હતી, પણ તું તારા માની મંદિરે જ પડી હઈશ.
અરે બા, ઘડીક વાર તો માના પૂજા ભક્તિ કરવા પડે ને, અને તમે આવું તો ન બોલો બા.
એ ઘડીક વાર નહીં, આખો દી ને રાત તમે આખો દી ભક્તિ કર્યા રાખો તો કેમ તમારા માતાજી તમને સંતાન નથી દેતા?
એવું થોડું હોય, વહેલું નહીં તો મોડું માં ચામુંડા આપશે તો ખરા ને. અને માં ચામુંડા ઉપર મને તો પૂરેપૂરો વિશ્વાસ છે કે આજે નહીં તો કાલે માં ચામુંડા મારો ખરો તો ભરી જ દેહે. અને મને માં ચામુંડા ઉપર પૂરેપૂરો વિશ્વાસ છે બા.
એ દેશે દેશે સંતાન તારી માં તને, પણ માથાના વાળ બધા ધોરા થઈ જશે ને ત્યારે. અત્યારે નથી લાગતું તને દે એવું કઈ.
અરે મારી દીકરી, તું જરા પણ મૂંઝાતી નહીં. તારી માં હું ચોટીલાના ડુંગરવાળી ચામુંડા બેઠી હું ને. અરે મારી દીકરી, હું તને સંતાન જરૂર આપીશ મારી દીકરી. હું ચામુંડા તને દીકરો જરૂર આપીશ મારી દીકરી. હું તારો ખોરો સૂનો નહીં રહેવા દઉં મારી દીકરી.
અરે બા, માં ચામુંડા ઉપર વિશ્વાસ રાખો. માં ચામુંડા તો મારો ખરો જરૂર ભરી દે અને મને તો માં ઉપર પૂરેપૂરો વિશ્વાસ છે બા.
એ બસ કર વાંજણી, એ કઈ વાર નહીં ભરોસો ભરોસો કરસ. તમારા લગ્નને તો કેટલા વરસ થઈ ગયા, આ તારી લીધે તો મારો માનો મગજ હાવ ફરી ગયો. તું તારી માં ચામુંડાને કીધું ને નાનપણથી પૂછસ, તું તારી માં ચામુંડાને કે ને કાકા તારું સાંભળતી નથી, કે કે મને સંતાન આપે એમ.
અરે નણંદબા, આપશે માં ચામુંડા. અને તમે કાંઈક તો સારું બોલો, આટલા બધા કડવા વેણ કેમ બોલો હો?
એ કડવું હોય તો કડવું જ બોલીને, અને તમારામાં શું કાઢી લેવાનું હોય તો સારું કાંઈક બોલી.
એ મારી વાત સાંભળ, જો તને ઘણી વાર કીધું પણ તું મારું માનતી નથી. આજે મારી દીકરીની સાક્ષીમાં તને કહું છું, બબે વાર દીકરા અધૂરા મહિને આવીને વયા ગયા છે. અને મેં તને કેટલી વાર કીધું કે તું ખાવા પીવામાં ધ્યાન રાખ, પણ તારે તો કઈ મારું માનવું જ નથી. બસ માના મંદિરે પડ્યું રહેવું છે, ઈ તને દેશે કા સંતાન?
અરે બા, ગમે એવું ધ્યાન રાખીને તો થવાનું હોય ને ઈ જ થાય બા. માં ચામુંડા ઉપર વિશ્વાસ રાખો ને બધુંય સારું થઈ જાહે બા.
એ ઈ મંદિરમાં ખાલી મૂર્તિ જ છે, પણ તને કઈ કરીને નહીં દે ઈ.
બસ બા, તમે આવું ન બોલો.
એ પણ દવાખાને જવાય અને ડોક્ટરને પૂછાય કે શું ખાવું ને શું નહીં, પણ તારે વાંજણીને ક્યાં કઈ પૂછવું છે, બસ મંદિરે પડ્યું રહેવું છે.
અરે બા, માં ચામુંડા તો જગત જનની હે બા, એને બધી ખબર જ હોય, એને જ આપણને બનાવ્યા હે. અને માં ચામુંડાએ બનાવેલા ડોક્ટર પાસે આપણે જાવું એના કરતા માં જગત જનની માં ચામુંડા આગળ જ આપણે જાય તો બધું સારું થઈ જાય બા.
એ આ મારી જનેતા એટલે એની બધી ખબર હોય. આ ગઈઢા બુઢા કે હે ને તો એનું કાંઈક તું કાનમાં જરાક લેતી જા, અને તારા કરતા આ જાજી દિવાળી જોઈ હે.
એ તો હવે છે ને દવાખાને નથી જાવ ડોક્ટર આગળ, ન્યા તારી માં આગળ પડી રહેજે, પણ તારી માં નવરી નથી થાતી તને સંતાન દે.
અરે બા, તમે આવું ન બોલો ને, હું તમને હાથ જોડું હું બા, હું તમારા ઘરની વહુ હું બા, હું કઈ તમારી દુશ્મન નથી.
એ હવે હાથ તો અમે તને જોડી, અને તેવડ હોય તો આ ઘરને તું વંશ દે, નકર અહીંથી નીકળ તારા પોટલા બાંધી નાલ.
એ સાચી વાત છે દીકરીની, પણ ઘરમાં મહેમાન આવ્યા હોય ને તો ખાવા પીવાનું પૂછાય કે એ તને નથી આવડતું.
હા બા. અરે નણંદ બા, તમારે શું ખાવું હે ઈ તમે કયો, તમારે જે ખાવું હોય ઈ રાંધી દઉં.
એ અમારે કાંઈ તારા હાથનું નથી ખાવું, હવે તું ખા અમારા હાથનો માર. બા લ્યો ધોકો અને વાંદળીને ધોકાવારી કરો તો જ આ સીધીની હાલશે. હાલો બા.
અરે તમે મારવાની વાતો ન કરો, અને હવે તમે જેમ કહો ને એમ જ હું કરીશ બસ, પણ તમે આ વારવાની વાતો ન કરો હવે.
એ બા હવે એને વચ્ચે લ્યો અને મારામારી કરો. થાવ ભી, થાવ ભી.
અરે ના નણંદબા, અરે ના.
અને બા, આલ્યો લાકડી, ઢીકે નહીં હારો આવે તમારો બા. મારો
અરે બા, નણંદબા, મને મૂકી દ્યો. અરે મને લાગે હે.
તને માં ભલે લાગે, હવે કદાચ અમે તને મારી નાખીને તો અમને કોઈ જાતનો અફસોસ નથી, કેમ કે તું અમને આ ઘરમાં સંતાન તો હવે દેવાની નથી. બા, મારામારી કરો હારી પાટીની.
અરે નણંદબા મૂકો. અરે બા, જરાક તો દયા ખાવ, હું એક માણા હું. અરે મૂકો.
એ ભલે માણા હોય, અમારે હું એમ ઢીકાવારી કરો. અને સાંભળી લે તું મારી પેલા એક વાત, આ વરની અંદર તેમને આ ઘરમાં સંતાન ન આપ્યું ને એટલે આ ઘરની બહાર તને કાઢી મૂકશે. આ ઘરમાં તને પગ પણ નહીં મૂકવા દઉં. નીકળ હાલા.
તમે જોવો હો ને માં, મારા ખોરે કાંઈ સંતાન નથી માં, તો મારા હાહુન માં નણંદ મને કેવો માર મારે હે માં, મને કેવા મેળા મારે હે માં. હવે તો મારા હામું જો માં, હવે તો મને સંતાન આપો માં, હવે તો મને સંતાન આપો.
અરે મારી દીકરી, છાની રહી જા મારી દીકરી, છાની રહી જા બાપ. હું ચામુંડા તને જરૂર દીકરો આપીશ મારી દીકરી. તારા ખોડે હું ચામુંડા દેવ જેવો દીકરો આપીશ મારી દીકરી. અને તારી હાહુની અને તારી નણંદની બુદ્ધિ પણ ઠેકાણે લાવીશ મારી દીકરી. હું ચામુંડા હવ ખારાવાના કરી દઈશ.
હે માં ચામુંડા, મારું દુઃખ ભાંગો માં, આ દીકરીનું દુઃખ ભાંગો માં, મને સંતાન આપો માં, મારું દુઃખ ભાંગો માં, મારું દુઃખ ભાંગો.
અરે મારી દીકરી, છાની રહી જા બાપ, છાની રહી જા મારી દીકરી. તું જરા પણ ચિંતા ન કર. હું ચોટીલાના ડુંગરવાળી ચામુંડા તને જરૂર દીકરો આપીશ મારી દીકરી, અને તારા દુખડા ભાંગીશ મારી દીકરી. તું છાની રહી જા મારી દીકરી, તું મારા પર વિશ્વાસ રાખ.
હે માં ચામુંડા, મને તમારા ઉપર પૂરેપૂરો વિશ્વાસ છે માં, પણ જો હો ને માં, મારા હાહુન મારા નણંદ મને કેવા મેણા મારે હે, મને કેવા માર મારે હે માં. તમે મારા વાંઝ્યા મેણા ભાંગો માં, મારા વાંઝ્યા મેણા ભાંગો.
અરે મારી દીકરી જા, હું ચોટીલાના ડુંગરવાળી ચામુંડા તને વચન આપું કે 9 મહિને ને 13 દિવસે તારા ઘરે દીકરાનો જન્મ થશે. જા મારી દીકરી, હું ચોટીલાના ડુંગરવાળી ચામુંડા તને દીકરો આપું છું.
જય હો માં ચામુંડા, તમારી જય હો.
ઘણું જીવો મારી દીકરી, ઘણું જીવો.
ચાઉનમાં તમારા પરચા તો અપરંપાર હે માં. ચાઉનમાં જય.
અરે, કેમ તું ઉદાસ થઈને બેઠી હો?
અરે કાંઈ નહીં, આજે આ કામ કરીને થાકી ગઈ ને એટલે તમને એવું લાગે ખાલી.
ના, તું રોવસ, શું વાત હે? કે તો મને, શું વાત હે?
અરે કાંઈ નહીં, આજે નણંદબા આવ્યા હતા ને તો બાએ નણંદબાએ થઈને મને ધોકે ને ધોકે મારી.
કઈ બાબતે તને મારી વરી?
અરે કાંઈ નહીં, નણંદબા આવ્યા હતા ને તેના સંતાન બાબતે વાત ઉખેડી. ઈ કે તમે મને સંતાન નથી દેતા ઘરમાં, ઈ કે એટલે ઈ બાબતે થઈને મને મારી. હવે આ કાંઈ આપણા હાથની વાત છે? હવે આપણા હાથમાં હોય તો આ બધું થઈ જાય, હવે આપણા હાથમાં નથી તો આપણે શું કરી? હવે તમે જ કયો.
બેન આજે આવી હતી? રોકાણી હે કે વઈ ગઈ?
અરે નણંદબા તો વઈ ગયા અને જેમને તેમ બોલ્યા અને ધોકે ને ધોકે મારી.
હશે, તું એના હામું તું નો જો, ઈ બેયનો સ્વભાવ જ એવો હે. હવે આપણે શું કરી, તું જ કે જોઈ. માં ચામુંડા ઉપર આપણે ભરોસો રાખવાનો, માં ચામુંડા આપણા હામું જરૂર જોશે.
હા, મને માં ચામુંડા ઉપર વિશ્વાસ છે અને મને માં ચામુંડાએ કીધું તું કે તારા ઘરે 9 મહિને ને 13 દિવસે હું તારા ઘરે દીકરાનો જન્મ થાય. મને તો પૂરેપૂરો વિશ્વાસ છે માં ચામુંડા ઉપર.
હે માં ચામુંડા, તમારા પરચા તો અપરંપાર હે માં. જય હો માં ચામુંડા, તમારી કૃપા તો અપરંપાર હે. જય હો માં ચામુંડા, તમારી જય હો.
અરે બા, આલ્યો પાણી. અરે બા, મારે તમને એક વાત કરવી છે બા, પણ તમે કહેતા હોય ને તો હું તમને કહું.
એ મારે તારી વાત કાંઈ સાંભળવી નથી. તારી વાતમાં કાંઈ હશે નહીં હારાવટ, મગજ ફેરવી નાખે એવી વાત હશે. મને રાજી કરવા જેવી જ કાંઈ હશે નહીં. મારે તારી વાત નથી સાંભળવી, જા.
પણ બા, એકવાર તમે મારી વાત તો સાંભળો.
એ મેં તને એકવાર ના પાડી ને કે મારે તારી વાત કાંઈ સાંભળવી નથી, તું અહીંથી વઈ જા, જા. તારું મોઢું જોઈને તો મારો દી બગડી જાય છે. વઈ જા તું અહીંથી, જા.
પણ બા, એકવાર એની વાત તો સાંભળી લ્યો. હોર હોરમાં દેખાડો કર્યો હે.
હા બા, તમે મારી વાત તો સાંભળો પેલા. અરે બા, હું આજે માં બનવાની હું અને તમે દાદીમાં. માં ચામુંડાની દયાથી આજે મારા હારા દિવસો હે બા.
એ બહુ સારું હો. હાલો જાઓ તમે તમારું કામ કરો, જાઓ.
આવી હારી વાત હે તો એમાં રાજી નથી થતા, બોલો.
એ બે તો તું. એ મહારાણી વાંજણી, બે અહીંયા તું, મારે તારું કામ છે.
અરે બા, તમે ન કીધું કે કામે વળગો એટલે હું અંદર જાતી હતી કામ કરવા.
એ મેં મારા દીકરાને કીધું, તને નથી કીધું. અને મારી વાત સાંભળ, બે વખત છોકરા આવીને વયા ગયા છે અધૂરા મહિને, અને આ વખતે તું ઘરની બહાર નીકળ અને છોકરો હાજો હોય ને, જીવતો હોય ને તો જ પાછી આવજે, નકર તું એના આગળ મરી જાજે. વઈ જા, જા આમ.
અરે બા, તમે આવું કામ બોલો હો? આ આપણા હાથમાં થોડું હે બા, તો તમે મને આવી રીતના કયો હો.
એ હવે તું કઈ કામની નથી, ખોટા મારા ઘરના રોટલા તોડ. હાલ અહીંથી નીકળ, અહીંથી વઈ જા આમથી.
અરે બા, તમે આ ઘરમાંથી મને કાઢી મૂકશો તો હું ક્યાં જઈશ? નથી મારે મામા મોહલ કે નથી મારે કાકા કુટુંબ, તો બા હું આ ઘરની બહાર નીકળીને જઈશ ક્યાં?
એ ગમે અહીંયા જા, આવા મેણા ટોળા સાંભળવા એના કરતા નદીમાં પડીને મરી જાવ હારું. વઈ જાય અહીંથી મારા ઘરની બહાર, હાલ.
હારું બા, તો હું જાઉં. હવે આ ઘરમાં હું કે મારું બાળક આમ કોઈ દી નહીં આવી. હવે હું જાઉં ને હું મરી જાઉં હવે.
એ મારો છોકરો હોય ને તો પાછો દઈ જાજે, અને પતાર જ્યાં મરવું હોય ત્યાં મરજે, જા.
અરે બા, તમારે એની માની કઈ જરૂર નથી તો પછી છોકરાની શું આશા રાખો હો?
એ તારા જેવી થોડી કઈ મરતી હશે, ખાલી વાતું આવડે.
હે માં, હવે આ દુઃખ સહન કરવાની મારામાં તેવડ નથી રહી માં. હવે માં તમે કઈક કરો માં, મારે હારા દિવસો હે માં, તમે દીકરો દેશો ને માં, નકર હું શું કરીશ માં? હવે મારામાં હિંમત નથી રહી માં કે હું આવું દુઃખ સહન કરી શકું માં, નકર હવે તું મારા જીવન આ નદીમાં પડીને ટૂંકાવી દઈશ માં.
થોભી જા દીકરી, થોભી જા.
અરે માં ચામુંડા, સાક્ષાત તમે. જય હો માં ચામુંડા, તમારી જય હો.
અરે મારી દીકરી, આ તું શું કરસ? નદીમાં પડીને તું તારું જીવન ટૂંકાવસ? અરે મારી દીકરી, આવી રીતે નદીમાં પડીને જીવન નો ટૂંકાવાય મારી દીકરી.
અરે માં, હું શું કરું માં, મારે હારા દિવસો હે છતાંય મારા હાહુ મને મેણા મારે હે, ઘરની બહાર કાઢી મૂકી હે માં, તો હું શું કરું માં? હવે આવું જીવન જીવીને મારે શું કામનું માં?
અરે મારી દીકરી, છાની રહી જા મારી દીકરી, છાની રહી જા બાપ. હું ચામુંડા તને દીકરો આપીશ અને હવ હરાવાના કરી દઈશ મારી દીકરી. જા, તું તારા ઘરે વહી જા મારી દીકરી, અને તારી હાહુ તને મારવા જાય ત્યારે તું મને ચામુંડાને હાથ કરજે મારી દીકરી. હું તારા વારે આવીશ અને તારા હાહુને આ પાપની સજા આપીશ મારી દીકરી.
ભલે માં ચામુંડા, તમારી જય હો માં, તમારી જય હો.
તથાસ્તુ મારી દીકરી.
જય હો માં ચામુંડા, તમારી જય હો.
અરે બા, આમ નેજા કરી કરીને કેની રાહ જોવો? કોને જોવો હો?
એ કાંઈ નહીં દીકરી, તારી ભાભીની વાટ જોઉં છું. મેં એને કાઢી મૂકી હતી અને કીધું તું કે મરી જા જા, પણ એ હાચે મરી ગઈ છે તો.
એ બા, અરે ઈ વાંજણી મરી ગઈ તો હારું ને, આપણે ખો ગઈ.
પણ દીકરી, એને હારા દિવસો હતા દીકરી.
હે બા, શું વાત કરો? ઈ વાંજણીને હારા દિવસો જઈએ? લે, એ અત્યારે લગી ક્યાં મરી હતી તું?
અરે તમારા બાએ મને મરવાનું કીધું તું એટલે હું મરવા ગઈ હતી, અને હવે કઈ પૂછવાનું રહ્યું હે તમારે?
એ તો મરી કેમ ને કા પાછી આવી? જાને મરી જાન નદીમાં પડીને.
અરે એ તો મારી મરજી, મારે મરવું હોય તો મરું ને મારે જીવવું હોય તો જીવવું, તમારે કઈ કહેવાનું?
તારી આટલી હિંમતમાં દીકરી હામી બોલા.
હે માં ચામુંડા, માફ કર દ્યો માં, અમને માફ કર દ્યો.
હે માં ચામુંડા, માફ કરી દ્યો માં, અમને માફ કરી દ્યો.
અરે તમે બે મા દીકરીએ મારી દીકરીને ખૂબ હેરાન કરી, ખૂબ માર માર્યો, મેણા માર્યા. હવે હું ચામુંડા તમને બેને કોઈ દી માફ નહીં કરું.
હે માં ચામુંડા, માફ કર દે માં, મને માફ કર દે. મેં ને મારા ભાભીને મેં બહુ માર મારી, બહુ મેં હેરાન કરી દે માં, માફ કર દ્યો માં, માફ કર દ્યો.
માફ કરી દ્યો માં, અમને માફ કરી દ્યો માં. હવે આવી ભૂલ અમે કોઈ દી નહીં કરી માં.
હા માં, મારા હાહુને ને મારા નણંદને એની ભૂલ એને સમજાઈ ગઈ હે માં, તેને માફ કરી દ્યો માં, એને માફ કરી દ્યો.
હે માં ચામુંડા, માફ કરી દ્યો માં. મારા બેનને ને મારા બાને બુદ્ધિ ઠેકાણે આવી ગઈ માં, માફ કરી દ્યો.
ભલે આટલી વાતે હું ચામુંડા તમને બેને માફ કરું, પણ જો હવે આવી ભૂલ કરી કે મારી દીકરીને હેરાન કરી તો હું ચામુંડા તમને બેને છોડીશ નહીં.
હે માં ચામુંડા, માફ કરી દ્યો અમને માં, અમને માફ કરી દ્યો. હવે મારી વહુને મારી દીકરીને ઘોણે જ રાખીશ માં, માફ કરી દ્યો અમને.
હા માં ચામુંડા, મને માફ કરી દે માં, મને માફ કરી દો. હવે મારા ભાભીને હું મારી મોટી બેનની જેમ રાખીશ માં ચામુંડા, મને માફ કરી દે માં, મને માફ કરી દે.
હવે હવ હરાવાલના થઈ ગયા તો બોલો ચામુંડ માની જય, ચામુંડ માની જય, ચામુંડ માની જય.
જે કોઈ મારી પૂજા કરશે, મારી ભક્તિ કરશે, હું ચામુંડા હંમેશા એના ભેળે જ રહીશ. અને જો કોઈ મારા છોરુને રંજાડશે તો હું ચામુંડા એને છોડીશ નહીં.
બોલો ચામુંડ માની જય, ચામુંડ માની જય, ચામુંડ માની જય. જય માતાજી, જય મા ચામુંડા. હું છું mr darshan giri ને અમારો વિડીયો તમને સારો લાગ્યો હોય તો કોમેન્ટમાં લખજો જય મા ચામુંડા.
જય મા ચામુંડા.